એક પારેલો કૂતરો પહેલાં જંગલમાં રહેતો હતો. જંગલમાં એને એક વરુ સાથે જીગરજાન દોસ્તી થઈ હતી. પારેલા કૂતરાને તો એના શેઠને ત્યાંથી રોજ ને રોજ સારું સારું ખાવાનું મળતું એટલે એ તો ખાઈ પીને અલમસ્ત બન્યો હતો. જ્યારે વરુને હમણાં હમણાં શિકાર હાથ આવતો નહીં હોવાથી એ ઠીક ઠીક દુબળું પડ્યું હતું. એક દિવસ અચાનક આ બંને જૂના ભાઈબંધોનો જંગલની સરહદે ભેટો થઈ ગયો. પોતાના દુબળા પડેલા ભાઈબંધની કૂતરાને બહુ દયા આવી. એ બોલ્યો, કેમ વરુભાઈ, શરીર આમ સાવ નખાઈ ગયું છે? વરુ બોલ્યું, શું કહું ભાઈ, હમણાં હમણાં મારી દુર્દશા બેઠી છે. કેટલાય દિવસથી શિકાર હાથ આવતો નથી. પરંતુ એ વાત પછી. ખેર, તારું શરીર જોઈ મારી આંખ ઠરે છે. વસ્તીમાં રહી તારે શું કામ કરવાનું હોય છે તે તો કહે? કૂતરાએ જવાબ આપ્યો, મારે તો અહીં વસ્તીમાં લહેર છે. મારા શેઠના ઘરની રાતે મારે ચોકી કરવાની. ચોર આવે તો ભસીને નસાડી મૂકવાનો. બસ આટલું જ કામ કરીને દિવસ આખો બેસી રહેવાનું. બદલામાં શેઠ મને સારું સારું ખાવાનું આપે છે. ચાલ, તારે મારી સાથે આવવું હોય તો મજા પડશે. એ ખાવા પીવાનું અને બેસી રહેવાનું. કૂતરાનું આવું કામ તો વરુને ઘણું ગમી ગયું અને એ એની સાથે આવવા તૈયાર થઈ ગયું. બંને મિત્રો વસ્તી તરફ સાથે સાથે ચાલવા લાગ્યા. એટલામાં અચાનક વરુની નજર કૂતરાની ડોક ઉપર પડી. કૂતરાની ગરદન પરના વાર એનો શેઠ એને રોજ સાંકળથી બાંધતો હતો એટલે ઘસાઈ ગયા હતા. તે જોઈને વરુએ કૂતરાને પૂછ્યું, ભાઈ, આ તારી ગરદન પરના વાર ક્યાં ગયા? કાંઈક ભોઠામણ અનુભવતો કૂતરો બોલ્યો, ભાઈ, એ તો કાંઈ નહીં, એ તો દિવસે મારો શેઠ મને ગળામાં સાંકળ નાખીને બાંધે છે તેના લીધે તેના વાર ઘસાઈ ગયા છે. તરત જ વરુને કૂતરાની ગુલામ સ્થિતિનો ખ્યાલ આવી ગયો. એ જ ઘડીએ એનું મન પાછું પડી ગયું. એ બોલ્યું, ભાઈ, મને તો આવી સ્થિતિ ન ફાવે. તારો શેઠ ભલેને તને સોનાનો કોરિયો ખવડાવતો હશે, પરંતુ રહેવાનું તારે એના બંધનમાં જ ને? એમ આપણી સ્વતંત્રતા તો ગઈ જ ને? રોટલાના એક ટુકડા ખાતર હું મારી સ્વતંત્રતા વેચવા નથી માંગતો. આમ કહીને વરુએ તો વનની વાટ પકડી. જીવનમાં સ્વતંત્રતા સૌથી મોટી વસ્તુ છે.